કાલ તે કહેતા હતા કે મારા ભત્રીજો હવા દેવા આવવાનો.
મારા છોકરા પાણી અત્યારે દેવા આવે ને, મારા છોકરા
હમણાં એમ જો પટારામાં પડ્યું છે કાંઈક પાટી બાટી પાટી વાળો કાંઈક.
કાંઈ ન
આને કીધું હાલ આપણે સોરવા જઈએ.
પછી ગયા તા કે નહીં?
ગયા કાં માં મોર બેઠા જ ભાઈ ધોકો લે
બેઠા જ હોય ને મારા છોકરા.
ઘરે ડેલા ડેલા ભરતા ધોકો લઈને બેઠેલા.
કોણ?
કોણ બુઆ ત્યાં ઉંમરમાં ધોકો મેલી.
ક્યાં કણે? તાર બાપ ધ્યાન નથી ક્યારેક ઠોકી લીશે.
આ રમા સટી બોલાવી એની આ ડેલા અંદર ગઈ ગયો, હું આમ ભાગ્યો બરોબર. હવે બુઆ કે અહીં આવો, તમારે ચોરી કરવી કે અહીં આવો? અરે ભાઈ કીધું ભાગ્યો હવે કીધું. ને જવાબ હોય ધોકો એવો ખાલી પેટનો જાડો રાખે, એક એક ધોકામાં મારી જેવા બેવડા હોય.
અત્યારે હોનાનો ભાવ કેટલો છે ઈ ખબર છે?
અત્યારથી જઈ જાય, હજી નાખ્યો છે અને જોખા
એક લાખ રૂપિયા છે.
જોખાવીને આવું તો એમને કહી દો એટલે એમાં ચોરી બોરી કરવી હોય તો કરવા થાય ને.
ઓ, કાંઈ અત્યારે નહીં આવે, મારો છોકરો કોણ છે ને તે આવી છે.
પણ તમારો છોકરો થયો વહુને લઈ આવે એવડો થયો.
તે કોણ લઈ આવશે હવે?
ઓરું વવણાઈ ગયો ને ઓર જ વવણાઈ ગયો.
કોણ કીધું?
હવે એમ કે તાર કેટલા દીવા લબડાવા છે તબડાવીને એમ ના કરે. એટલે તમારે આવે હાર તમારે ચોરી કરવા થાય થોડી.
પછી મારે બહુ થોડી ચોરી કરવા દે, મારે હાવ વહુ ઘીરે જ હોય ને.
સોરી ભાવમાં ના એ સોરી ભાવમાં ના કરાય, અહીંયા બે વહુ ગરાણા આવશે.
ચોરી કરી લેવી. ત્યાં નો કરાય.
કા?
ત્યાં નો કરાય ભાઈ, આના આના ઘરે કરવાનું.
તાર બાપ ના જ કરાય તે સોરી.
ઈ થોડા વગવે છે, વગવે બધું.
એ મારા છોકરાને વગવતા ન હોતો તમે.
વગવતા હોય કે ચોરી કરવા જવાનું હોય.
તારી હાજર મને કહી દીશે બધું.
આજે મને કહી દે શું છે, આજે મને ઉલાળ નાખવાનું હોય, એને ઉલાળ્યો કરવાનું હોય, બે જાય હેઠા ઈ એ દેવાનું હોય. તમારે ચોરી વો કરે તો પછી બધા ચોરી કરે. કેતા આવડતું આપણને.
હાર
ચોરી કરવા જ ગયા તા.
હું ખબર હું ખબર છે, હા.
ઘરવાળાએ ધોકો ઉપાડ્યો અમને, આને ને મને બે ને ઉમરામ ધોકો પડેલો મોટો હારી પેટનો, અને ખાટલા મૂકતા હતા. અમે બે ગયા, ધોકો આમ ઉપાડીને મને આમ પડતો મેલ્યો ને ત્યાં સવાબો જતી.
હાર નાખ્યો છે કરાવવા તો નનદની કોણ ત્યારે આવે ને બિચારા લઈને.
હાર નાખ્યો. તમારા ભત્રીજો દેવા કેમ આવ્યો?
ઉપાડી જો ભત્રીજા.